देखो मैम, <laughs> देखो मित्रों, ये है इटालियन से आए हैं मित्रों। देखो जैसे दूर दूर रह के फोटो खींच रहे हैं, कहीं गिर ना जाए ऐसा सोच के। આ પણ ઇટાલિયનથી આવેલા છે. કેવી રીતે ફોટો પાડે છે જો, પડી ના જાય એટલે માટે દૂર રહીને. <laughs> मैम उधर जाना मना है। જો મિત્રો, આગળ ત્યાં જવાનું મનાઈ હતી, એના કારણે એમને પાછળ જવાનું છે મિત્રો. જો મિત્રો, એ પણ ખબર નથી એટલે આગળ આવી ગયા છે. એ પણ ફોરેનરને છે, એમને કંઈ ખબર નથી એટલે આગળ આવી ગયા હતા મિત્રો. અને એમને મિત્રો કોણ સમજાવવા જાય, એ તો ઇંગ્લિશ ટાળું કાંઈ સમજતા નહીં.